આદિક્યોરા સુપરસ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શી ટીમ Vadodara માટે જ્ઞાનાત્મક કાર્યક્રમનું ખાસ આયોજન કરવામાં આવ્યું. સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ Vadodara ની અગ્રણી આરોગ્ય સંભાળ સંસ્થા તેના પરિસરમાં આવેલા અશ્વત્થ ઓડિટોરિયમ ખાતે આયોજિત એક સમજદાર કાર્યક્રમ સાથે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે શી ટીમ Vadodara ને તેનો ટેકા ટેકો અને પ્રશંસા આપી. આ ઇવેન્ટ્સમાં આહાર, વ્યાયામ અને હોર્મોન હોર્મોનલ સ્વાસ્થ્યને સમજવા સહિત મહિલાઓના સ્વાસ્થ્ય નિર્ણાયક પાસાઓ પર ધ્યાન કેન્દ્રિત કરતા સમજદાર સત્રો દર્શાવવામાં આવ્યા. આ જે કહી શકાય કે સત્રોનો હેતુ શી ટીમના સભ્યોને તેમના સુખાકારીની પ્રાથમિકતા આપવા માટે જ્ઞાન અને સાધનો સાથે સશક્ત કરવાનો છે.
વિમેન્સ ડે નિમિત્તે આજે જે શી ટીમ સાથે અમે કાર્યક્રમ કર્યો તે ખૂબ જ સારો રહ્યો અને એક એન્ડોક્રાઇનોલોજિસ્ટ, એટલે કે હું એક હોર્મોન સ્પેશિયાલિસ્ટ છું, ડૉક્ટર રૂપલ પંચાની, અને એક હોર્મોનને લગતા જે પણ તકલીફો આજકાલના સમાજમાં સ્ત્રીઓને હોય છે એના વિશે ઘણી બધી એમને માહિતી આપી અને હું આશા રાખું છું કે એમને આજે જે કંઈ માહિતી ગ્રહણ કરી એ આસપાસમાં બીજા બધા સ્ત્રીઓને પણ આપે. અને ઘણીવાર એમની પાસે સમય નથી રહેતો કે અમારી જેમ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે આવીને એમની તકલીફો વ્યક્ત કરે. એટલે આ માધ્યમ દ્વારા અમારી એક એવી ઈચ્છા હતી કે જે પણ કોમન હોર્મોન્સને લગતી બીમારી છે એના વિશે એમને અમુક માહિતી મળે, જેથી કરીને એમના ઘરમાં કોઈ બીજા સ્ત્રીને પણ આવો પ્રોબ્લેમ થાય તો એમને એક આઈડિયા રહે કે કેવી રીતે એને આપણે અપ્રોચ કરવો અને કયા ડૉક્ટરને બતાવવું જોઈએ. ડૉક્ટર રૂપલ પંચાની.
આજરોજ Vadodara શહેર પોલીસના મહિલા કર્મચારી અને અધિકારીઓ માટે આદિક્યુરા હોસ્પિટલ ખાતે એક હેલ્થ અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિન નજીકના આઠ તારીખે જે આવી રહ્યો છે એના અનુસંધાને આ કાર્યક્રમ કરવામાં આવેલો હતો. પોલીસ ડિપાર્ટમેન્ટ છે, અમારી શી ટીમ છે, હંમેશા Vadodara શહેરની મહિલાઓ, બાળકો અને વૃદ્ધો માટે કાર્યરત છે, તો એમની પણ હેલ્થ બાબતે જાતે અવેર થાય અને સાથે સાથે એક મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને જેમાં આ તમામ મહિલાઓ છે એનું ત્રણ દિવસનો અમે આખો સેશન રાખ્યો છે કે ત્રણ દિવસ માટે એ લોકોનું હેલ્થ ચેકઅપ કરવામાં આવશે તમામનું, અને વધારે પણ જો હેલ્થ ચેકઅપ્સની જરૂર પડે આ ચેકઅપ પછી તો પણ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા આ એમના દ્વારા આ ચેકઅપ્સ કરવામાં આવશે અને જે પણ ટ્રીટમેન્ટની જરૂર પડે એ ટ્રીટમેન્ટ પણ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા કરવામાં આવશે એવું નક્કી કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમ આજરોજ આદિક્યુરા હોસ્પિટલ દ્વારા એમના ફિઝિશિયન, એમના ડાયટિશિયન એ બધા દ્વારા તમામને હેલ્થ બાબતે અવેર કરવામાં આવેલા છે.